હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે તો સવારે બધું કામ કરી અને બધાના કોલમાં જવાબ દેવામાં જ બપોર થઈ ગયા કે ઓમ આવી ગયો તોય હજી મારે રસોઈ થોડી ઘણી બાકી રહી ગઈ હતી. એટલે પછી આજે તો ઓમ પણ સવારમાં વહેલો ઉઠ્યો હતો એટલે થાકી ગયો, એટલે સૂતો હતો. તો અત્યારે જો ઓમને ઉઠાડ્યો તો જામફળ સુધાર્યા, તો અત્યારે ચોમાસાના જામફળ છે ને બધાય ખરાબ નીકળ્યા. અને પછી ઘડિયાળમાં સવા ત્રણ થઈ ગયા, તો મેં કીધું ભગવાનને જગાડવાના છે, તો ભગવાનને જગાડી અને આપણે છે ને ભગવાનને આ પેરું ધૈર્યા હતા ને એ આપણે ઓમભાઈ માટે રાખી દઈએ. જો એ સૂતો હતો તો ગોદડું બોદડું એમનેમ છે. હવે એ પેરું છે ને એ આપણે ઓમને નાસ્તામાં દઈ દેશું. અને હવે આપણે શું કરવાનું છે તો કે જો આ ધીમે ધીમે આ સરસ મજાના કપડાની ઘડી કરી રહ્યા છીએ. આ ડેસ્કને બધું આ એમ નમ બધું પડ્યું હતું જો. તો જો આ ધીમે ધીમે ગોઠવું છું બધાય એક પછી એક આર્યાના. અને પછી અમારે તો આજે જવાનું છે, હિંડોળા ચાલુ છે તે હમણાં ત્રણ ચાર દિવસથી આ હિંડોળામાં ગયા નહોતા, એટલે હિંડોળામાં જાશું. પણ એની પહેલાં છે ને આ બધા કપડાં હેઠા ઉતારી અને વ્યવસ્થિત ગોઠવી સંકેલી અને પછી પાછા ઘડી કરીને મૂકી દઈએ. કારણ કે હમણાં તો જો છે ને ફટાફટથી એની રીતે લેતા હોય ને મૂકતા હોય ને તો આ બધું વિખાઈ જાય. જો હવે આપણે આપણે છીએ તો આપણે કેવા સરસ રીતે ગોઠવીએ. આ જેન્ટ્સ લોકોને કીધું હોય ને કે તમારી રીતે તમારે જે પહેરો હોય લઈ લેજો, એટલે ફટ દખાના આમ લઈને બાકી તો બધું પૂરું કરી નાખે. એટલે પછી એ બધું કરી નાખીએ અને ત્યાં છે ને ઘડિયાળમાં સાડા પાંચ થઈ જાય ને એટલે હિંડોળામાં જઈ આવીએ. પણ હું હમણાં છે ને બહુ અપસેટ છું, કારણ કે હજી ફરી વખત કહી દઉં જેટલા લોકો મારો વિડીયો જોતા હોય એને કે મારું ફેસબુકનું જે આઈડી હતું સોનુ પટેલ કરીને એ બ્લોક થઈ ગયું છે ટેકનિકલ એરરને કારણે, કંઈક ઇસ્યુ થયું એમાં. અને મેં નવું સોના પટેલ કરીને ફેસબુકમાં આઈડી બનાવ્યું છે, સોના પટેલ. તો સોના પટેલનું આઈડીને પાછું ફોલો કરી લ્યો જો તમે બધા, જેટલા લોકોને ખ્યાલ નથી એ બધા, જે ખ્યાલ છે એ તો બધા ફોન પણ કરે છે કે આવું કેમ થયું, અને બાકી ફોલોય કરી લીધા છે અડધા હવે તો. પણ જે લોકોને ખ્યાલ નથી ને એ મને ફેસબુકમાં સોના પટેલ કરીને સર્ચ કરી અને મને ફોલો કરી દેજો, જેથી કરીને ફટાફટથી પાછા આપણે હતા ત્યાં પહોંચી જઈએ. પહેલાં આઈડીમાં તો મારે પચાસ હજાર ફોલોવર્સ પૂરા થવા આવ્યા હતા અને એ બંધ થઈ ગયું એટલે મને બહુ દુઃખ થયું, બહુ દુઃખ થયું કે મારી આંખોમાં છે ને આ કુંડાળા પડી ગયા જો એમ ચિંતા કરી કરીને કે આટલી મહેનત કરી હતી અને આટલું બધું ધોવાઈ ગયું પાણીમાં એમ કહું ને. પણ જો કે બધાય મને એમ કીધું કે તમે તમારો ફેસ હવે બધે જાણીતો થઈ ગયો, એટલે તમે ગમે એ આઈડીમાંથી ઓલું કરશો ને તો તમને ફોલો કરી જ લેશે, પણ થોડીક વાર લાગે ને. ઓલું તો મારે ઇન્કમ ચાલુ થઈ ગઈ હતી, પચાસ હજાર ફોલોવર્સ પૂરા થવા આવ્યા હતા ને આવું થયું ને એટલે બહુ દુઃખ થયું, એટલે કેમ મન નહોતું લાગતું. એટલે પછી અંતે મનને મનાવી અને આજથી પાછું કામ ચાલુ કર્યું કે ઘરનું કામ તો બધું પૂરું કરી લઉં, પછી પાછા એકડે એકથી મહેનત કરશું અને લોકો ફરી પાછા આપણને ફોલો કરી લેશે. તો સારું ચાલો, હવે આપણે હિંડોળાનો સમય થઈ ગયો, મેં કીધું તું એમ તો હું હું હિંડોળામાં જઈ રહી છું, માળાને બધું લઈને થોડીક વાર કીર્તનને થશે અને પછી કથામાં બેસશું. હા, હવે જવા દે. જય સ્વામિનારાયણ. સારું ચાલો, તો હું મંદિરે આવી ગઈ છું ને મંદિરે તો હિંડોળા થાય છે, પણ અહીંયા નવા હિંડોળા જો રોજે બે દિવસે ને બે દિવસે હિંડોળા પ્રભુના બદલાવાય છે. તો અમારા મંડળના બહેનો એમાં જો છોકરીઓ કેટલી સેવા કરે. હવે આ ચોકલેટના હિંડોળા છે ને તમને બતાવું. જો આ બધી ચોકલેટ છે ને એના હિંડોળા બનાવવાના છે. વિચારો, આ બધી પ્લેટમાં ચોકલેટ ચોંટાડી અને એના અદ્ભુત હિંડોળા થાય છે. અને જો અમારા મંડળના બહેનો, અમારા મંડળની છોકરીઓ જો ઉપર મોટી ઉંમરના બહેનો હિંડોળામાં બેઠા છે ને અહીંયા બે ત્રણ છોકરીઓ છે એ બધી જો આ સેવા કરે છે. જો આવી સરસ મજાની ચોકલેટોના હિંડોળા હશે અને બહુ સરસ, હું તમને આગળ પણ બતાવીશ. અત્યારના હિંડોળા હમણાં જઈ અને બતાવું છું. અને આ હિંડોળા જ્યારે શણગારાશે ત્યારે પણ એ વિડીયો પણ મૂકવામાં આવશે, તો એ વિડીયો પણ તમે જોતા રહેજો કન્ટિન્યુ. ને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો આ અમારું સરસ મજાના મંદિરનું પાર્કિંગ છે, જ્યાં સરસ મજાના ફૂલ ઝાડ ને શો માટેની વેલ ને એવું બધું વાવેલું છે. જો જો તમને બહુ મસ્ત મસ્ત મંદિર બતાવું. અને સાથે સાથે કીર્તન ને રાસ ને બધું ચાલુ થઈ ગયું છે, પણ મારે મોડું થઈ ગયું છે તોય હું જલ્દી જલ્દી મેં કીધું હાલો જે થોડુંક થાય તો જો જો ચાલો બધા આવી ગયા.
પધાર્યા વડતાલમાં વડતાલમાં હો, હિંડોળા ઉત્સવ વડતાલમાં. પધાર્યા વડતાલમાં હો, હિંડોળા ઉત્સવ વડતાલમાં. સૂર્યદેવીને સૌને.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. ચરણ સરોજ તમારા વંદુ કર જોડી, પ્રભુ વંદુ કર જોડી. ચરણે શીશ ધરાથી, ચરણે શીશ ધરાથી, દુઃખ નાખ્યા તોડી, પ્રભુ જય સદગુરુ સ્વામી. આમ સરસ મજાની અમારા હેતાળા ઘનશ્યામ મહારાજની આરતી ઉતારવાનો ટાઈમ થઈ ગયો, એટલે આરતી સાંખ્યોગી માતા ઉતારે છે અને અમે પાછળ ઝીલીએ છીએ. જય સદગુરુ સ્વામી જે હમણાં તમે સાંભળી. અને હિંડોળાના મુખ્ય યજમાન હોય, હિંડોળા તો છે જ, રોજે રોજ યજમાન અલગ અલગ હોય, એને અહીંયા આરતી ઉતારવા દઈ દઈએ. આવી જ રીતના આ સરસ મજાના અમારા મંદિરમાં પણ આવા અવનવા ઉત્સવો થતા હોય અને આવા ઉત્સવનો અમને ભરપૂર લાભ મળે છે. અમને બહુ ખુશ છે, બહુ ખુશ છીએ કે અમારી બાજુમાં આવું સરસ મજાનું મંદિર છે અને અમને આવા સરસ મજાના ભગવાન મળ્યા, તો રાજી કેમ ના થાય?